તમે આ માતાજીના નામે અત્યારે ત્યાં બધું છો તાવા લ્યો છો બરાબર તો મૂળ તો અમારી દેવી પૂજક ની મેલેડી છે ને બરાબર પર્સનલ વાત નથી કરતો હું અમારી માતાજી ની વાત કરી છીએ અત્યારે પર્સનલ પર્સનલ તમારી મારી વાત નથી કરતો હું મારી માતાજી નું તમે ધોણો છો મારી દેવી પૂજક સમાધિ મેલેડી નું તમે ધોણો છો ઈ મને તકલીફ છે હવે તો આપડે સુધી કોર્ટ સુધી જવું છે કે આમાં બતાવી દેવું છે

અને બધું કહે છે તો તમારું શું કેવું છે આમાં કોણ સાચું છે અને કોણ ખોટું છે તે કમેન્ટની અંદર જરૂર જણાવજો મિત્રો તો કોલ રેકોડિંગ બહુ મજેદાર છે મિત્રો સાંભળો આ કોલ રેકોર્ડિંગ મિત્રો તો તમે પૂરેપૂરું સાંભળજો મિત્રો તો સ દીપક ચુડાસમા શત્રુભા ભુવાજીને એવું કહે છે કે તારે દેવી પૂજકની દેવી નહીં ધૂણવાની ને આમ તેમ વધુ શતુભા ભુવાજીને જણાવશે ને સતુભા ભુવાજી તેને શું કહે છે મિત્રો તે તમે કોલ ની અંદર સાંભળજો મિત્રો અને હા તમારું શું કેવું છે કોણ સાચું અને કોણ ખોટું આ વિવાદમાં તો કમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં મિત્રો અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લેકનની ઘંટડી દબાવી દીજો આવનારા કોલ રેકોર્ડિંગ નવા નવા અમારી ચેનલમાં આવતા રહે પહેલાં આવતા રહે મિત્રો તેથી તમે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો તો સાંભળો મિત્રો આ કોલ રેકોર્ડિંગ માતાજી જય માતાજી બોલવાનું ભાઈ હું દાદા આ બધું આદરું છું તમે આ બધું એટલે એટલે આ જે અત્યારે તમે માતાજી જે પૂજો છો એ અમારા દેવી પૂજક ની મેલેડી છે ને હા તો હું છે અને હકીકત એટલે તમે આ માતાજીના નામે અત્યારે ત્યાં બધું ધોણો છો તાવા લ્યો છો બરાબર તો મૂળ તો અમારી દેવી પૂજકની મેલેડી છે ને બરાબર તો તમારે કઈ રીતે શું છે એમાં સીન તમારો શું છે કઈ નહીં વર્ષો પેલા બેલા પપ્પા વાંધો નથી પણ અત્યારે અમારા દેવીપુદક સમાજ નું નામ ખરાબ થાય છે તમે પૂજો છો તાવા લ્યો છો બરોબર અમને કઈ વાંધો નથી પણ અત્યારે જે તમે ત્યાં જે તે જગ્યાએ અમને તો ખબર નથી ક્યાં આવ્યું તમારું કામ હવે જ્યાં તમે તાવા લ્યો છો અમારા દેવી પૂજક મેલડી ના નામે તમે લ્યો છો બરાબર હવે તાવાના નામે હજાર હજાર રૂપિયા તમે લ્યો છો ઓહો લ્યો છો એવું કોઈ પ્રૂફ કરું કે ભાઈ અમે પૈસા ખાધા હોય કે છે પ્રૂફ છે દેશો ભાઈ હા પછી તમે આ રૂપિયા ત્યાં ઉઘરાવો છો એની સામે તમે સુવિધા શું કાપો છો ત્યાં અત્યાર સુધી ના પાસઠ થી સિત્તેર લાખ રૂપિયા એવા છે એ આપડે અનાજ દીકરીઓ ને જાહેર માં આપીએ છીએ એમ અનાજ દીકરીઓ ને જાહેર માં હું આપું છુ માવતર વગર ની માવતર વગર ની દીકરી હોય કે નહિ આપડે એના લગન તારે પૈસા દેવાની બોલી કરેલી છે અને એમાં કદાચ હું જીવિત ન હોય ને ભાઈ તો મારી જમીન છે અથવા મારી વાય જે કઈ તે હોય ને એ આપશે બરાબર હમ હા તો પછી આ હજાર નું શું છે તાવાનું શું છે આ હજાર રૂપિયાનું તમે લ્યો છો તાવાના હજાર રૂપિયા લ્યો છો બરાબર અને રવિવારે પચાસ સાઠ થી વધારે પચાસઠ હજાર થી લોકો વધારે આવે છે ત્યાં પચાસ હજાર હમ ઓહો વધી ન ગયું ભાઈ થોડું કેટલું આવે છે તો તમારા અંદાજે કેટલું હોય છે વીસેક હજાર આવે ભાઈ વીસેક હાલો ઓવાય ત્રીસેક હજાર ત્રીસક હજાર ઓછું ઓછું છે ઓછું છે વાંધો નહી શરધા હોય માતાજીના વાંધો નથી પણ માતાજીના નામે જે રૂપિયા તમે છો ને અને બીજો પ્રશ્ન કે દેવી પૂજક ની મેલેડીના નામે તમે જે કાઈ અત્યારે કરો છો ને એ ખોટું કરો છો મારી વાત સાંભળો આમાં એવા દોઢસો જણા ભાઈ ભરેલા છે તમારા દેવી પૂજક એવા આમાં પચાસ હમ અને મોટા મોટા જે આ વહીવટમાં છે હમ એક રૂપિયા નું ખોટું ન થાય ભાઈ અને એક રૂપિયો અત્યાર સુધીમાં ઘીરે ને લઈ ગયેલું કોઈ બરોબર અને તમારી પાસે પ્રૂફ હોય કોઈ એમ કેતું હોય પૈસા ખાઈ ગયા તો મને આપો આપડે ઈ સેકન્ડે બંધ કરી દેવાની વાત છે એવું કઈ છે નહીં કઈ વાંધો નહીં હવે તમે એમ કેવો છો કે અમારા દેવી પૂજક સમાજ માંથી મોટા મોટા માણસો છે બરાબર તો એમાં બે પાંચ નામ એવા આપો ને માણસો છે હાલો માણસો છે હા હું માની લીધું બરાબર દાદા હવે ઈ બે પાંચ જણા ના તમે મને નંબર આપો ને એટલે આપડે એનાથી શું કેવાય વાત કરી લઈએ અને જે કઈ સાચી છે એ અમારો સમાજ અમને સાચી વાત કરી છે તમે પ્રૂફ આપો ભાઈ તમે જે હજાર રૂપિયા વાળી વાત કરી ને એનું મને પ્રૂફ આપો કે પૈસા મેં જ ખાતા તો કોણ ખાય અરે પણ તમે મને આપો પ્રૂફ કેમ સાંભળો સાંભળો છતું હા ભાઈ તમે પૈસા નથી ખાતા તો પછી તમે લો છો તો ખરા ને પૈસા હાલો તમે પૈસા લો છો ભાઈ ભાઈ મારી વાત સાંભળો તમે હમ અમે લેવી છીએ તમારા દેવી પૂજક સમાજ ઘણા હોય છે એને પૂછજો અમે ત્યાં વાપરવી અનાજ દીકરીઓને દેવી છે અમે સાંભળો દાદા સાંભળો અમારા દેવી પૂજક ની દેવી છે કોઈ દી રૂપિયો લેતી નથી તમે મારી સેવા નથી કરતા ભુવા દાદાની સેવા નથી કરતા મારી વાત સાંભળો ભાઈ સતુભાઈ વાત કરવા જો વાત પણ હું સતુભાઈ મારી વાત સાંભળો તમે તમે ક્યાં રહો છો ક્યાં એટલે હું રૂબરૂ આવું તો આપડે ફોન માં નહીં મજા આવે હું સાવરકુંડલા ના વિઝપડી ગામે રહું છું અને અત્યારે ઓરિસા રહું છું ઓડિશા હા બરાબર તમારા વિડીયા ઘણા બધા જોયા છે અમને કઈ વાંધો જ નતો અમને તો એવું હતું કે અમારું ધર્મ નો ઈ પ્રસાર કરો છો ને તમે સાર ભાઈ થાય આપડે કઈ વાંધો નથી અમને હવે તમારું ન્યાય આવે છે ત્યાં જીરો છે બરાબર સુવિધાના નામે હાવ ઝીરો છે કાકરા અને કે ના પથ્થર માંથી માણસો ને બેસવું પડે છે ઈ તો જો ભાઈ અમે કોઈ કંકોત્રી નઈ લાગતા મારા બાપની પ્રાઇવેટ વાડી છે બરોબર હમ હું તમને કંકોત્રી નથી આપતો તમારી વાડી આવો જ હમ એ તો તમારો પ્રશ્ન તમને મજા આવે તાઓ હા બાકી આ માનો કે એટલી પબ્લિક આવે છે માણસો આવે છે તો એની સુવિધા હોવી ન જોઈએ એ હું તમને ક્યો છું ના નથી કરવી સુવિધા લ્યો એ અમારો પ્રશ્ન મારા બાપની વાડી છે બરાબર એવું છે હા એ મારો તો હવે એ હવે એ તમારા બાપુની વાડી છે બરાબર અમારે એ લઈ નથી લેવી બરાબર હા તો ઈ માતાજી છે અમારે દેવી પૂજક ના છે આ તો લઈ જાવ હાલો બરાબર તો તમારે ઢોણા એ ની દાદા અરે પણ ઢોણી લેવાની વાત છે ભાઈ હે હા છે છે એમ અરે પણ ખોટું ધૂણવું છે જો ભાઈ ખોટું હોય તો હાલતું ન હોય અને અશક્ય ને શક્ય ખાતું ન હોય પાંચ પંદર થી બધાનું હાલ્યું જ છે દાદા અરે પણ એના પછી પર્દાફાશ થયા છે દાદા અરે પણ આપણો પર્દાફાશ થાય જ નહી દોઢસો એવા પ્રૂફ દેખાડું તમારી દેવી પૂજક નામે દોઢસો જગ્યા ધંધા થાય છે અરે આ માં રાજકોટમાં તમે સુરેન્દ્રનગર માં શું છે અરે કાયદેસર પૈસા લેવાય છે તમે દાણા પાંચ હજાર રૂપિયા પાટ ના લ્યો અને તમારી દેવી પૂજા કરી લેશે આલો હું પ્રૂફ સાથે વાત કરાવું તમને હશે પણ અમારા માતાજી છે ને આ તમારા જ છે ને હા પણ અમારા માતાજી આ તો તમે અમારા માતાજીને પૂજો છો બરાબર પણ અમારા માતાજી ને અમારા અમે એનો કળો યા કેવાય ચાલો ને અમે તો મેં કણો મારી વાત સાંભળો આજ માતાજી આજ માળવાળી મેલડી માં બરોબર માળવાળી મેલડી માં છે કોના દેવી પૂજક ના છે આ તે વર્ષો પહેલા દેવી પૂજક બે હારી ગયા છે કે કઈ જે કઈ ઘટના બની બરોબર એનો આજે ભાઈ ભાઈ વાત તું ભાઈ આનો આજ માળ સાંભળો ભાઈ સતુભુવા જો મેં તમને તુકારો નથી કયો હા એમ નહિ જો ભાઈ હા તમે જે કઈ હોય તે આપણે કઈ એવો ફેર નો પડે જાય આનો આ ધાંગધ્રા માણસ છે હું તમને દેખાડું ફેર નો પડી જાય એટલે એ હું કેવાનો તમારો મતલબ છે એટલે ભાઈ જો હું તમે દેવી પૂજક છો ને હા દેવી પૂજક છો એટલે તમને એવું લાગે કે ભાઈ થોડાક દેવી પૂજક છે એટલે દબાવશે એવું લાગે તમે એક કામ કરો ભાઈ દબાવવાની વાત કોઈ ની હોય ને તમારે જે કઈ જાણવું હોય અથવા જે કઈ હોય છે આપણે રૂબરૂ વી આવો હા રૂબરૂ રૂબરૂ આવીશું હાલો બરાબર તમે લો છો કે નથી લેતા હાલો ઈ પછી રૂબરૂ આવવાની પછી વાત છે અરે ભાઈ અમે હજાર ના કદાચ પચીસ હજાર લેતા હમ પણ પચી હજાર અમારા ડીથેલ ના દાખલા ખરા છે થોડા હજાર હા હા તમે લ્યો છો એની સામે તમે પાંચ પચીસ રૂપિયા છો નહી ભાઈ દેવી હોય છે ત્રીજા મહિનામાં આપું છું ભાઈ હા હા એવું છે ઈ પ્રાઇવેટ વાડી છે એમાં કદાચ હું ભાઈ ભવા રમાડું પબ્લિક ને વિચાર કરવાનો પબ્લિક ને નો મજા આવે નો આવે ને મજા આવે તો આવે ભાઈ એનો પ્રશ્ન છે કે કોઈની વાડીમાં ભાઈ કોઈનો હક હોય નહીં કઈ વાંધો નહીં તમારી વાડી છે તો આ ભૂલ છે આ જે અત્યારે જે તમારા માતાજીના નામે જે આવે છે ઈ આ બધી પબ્લિકની ભૂલ કહેવાય એવું છે ને તમારું કહેવાનું હા તો ઈ પબ્લિકને સમજો ભાઈ પબ્લિકને તમે સમજાવો ને જેને સરદાર છે કામ થેલા છે એ આવવાના છે બરોબર હમ હમ બાકી પબ્લિકને સમજાવો તમે પણ એમ નહીં અમારા દેવી પૂજક ના મેલેડી તમારે તમારા માતાજી નથી તમારા કોળમાં માતાજી એ કોઈ કામ નથી કરતા ભાઈ જો હમ

તમે પોતે કબૂલ કરો છો મિનિટ થાય થાય હા હા અને એટલે પાવરફુલ અમારી જે દેવી પૂજકની મેલણી છે એ પાવરફુલ છે એ તો પાકું થઈ ગયું ને એટલે પૂછતા નામ ઉપર મરવા અત્યારે તૈયાર મરવાનું જરૂર નથી અત્યારે તમે ખાલી સાચા જવાબ આપો ને દાદા મરવાનું જરૂર નથી કોઈ ને જો ભાઈ હમ દેવતા બધા હરખા છે જે જે જેની શ્રદ્ધા જેનો તમે પૂજો અમને વાંધો નથી પણ અમારા દેવી પૂજક ની મેલેડી ના નામે જે તમે કરો છો ને એ ખોટું છે હજાર રૂપિયા લ્યો એની સામે તમે દસ હજાર લ્યો ને અમને વાંધો નથી પણ તમે અમારા દેવી પૂજક ની મેલેડી છે એવું ક્યારે કહેતા નહીં બરાબર બરાબર મારું ખાલી એક કહેવાનું છે આ સો વાત ની એક વાત મારી વાત સાંભળો તમારો દેવી પૂજક કોક કોઈક ધૂણીમ બોલશે કે હું દરબાર ની માતા ઇમતમ બંધ કરાવી દઈશું હા બંધ કરાવી દેવું સોય સો ટકા ઓકે હાલો હું તમને કઈશ બરોબર કે હવે આ જગ્યાએ વી આવો હા તમારે મને બંધ કરાવી દેવાની બરોબર તમે પેલા બંધ થઈ જાવ

બસ બોલ બીજું છું દેવી પૂજક ની મેલડી તમારે બોલવાની આવતી નથી તમારે બોલવાની સતુભાઈ ની મેલેડી દીપકભાઈ દીપકભાઈ હા સતુભાઈ ના ઘરે માતાજી કા વાળો કરવાની જતા મેં છે ને મારા કુળ માં છે ને થાપો લેવો પડે બધા કુલ મા એક થાપો લીધેલો હોય ને તો જે ભૂવ એ થાપો લીધો હોય ને એની અમારે કુલ માં પૂછે ને એનું નામ લેવો પડે આની ભૂ છે એમ નહીં થાપો લીધેલો ને તમારી પાસે પ્રૂફ છે કઈ આલો આપો થાપો નહિ એની વાડી માડી વાડી માં તમારી પાસે પ્રુફ છે વાડી માં દેવી પુઝગ સમાજ એ બેહાડે એ પ્રૂફ હોય તો મને કાયદા લેખિત માં આપો મુખ્ય બોલો બરાબર એની વાત હાલવા જો તમને હું વાંધો છે કઈ અમે ભાઈ વાત કરી રીતે કઈ નહી અમારા દેવી પૂજક સમાજ ની મેલેડી નું નામ લેતા તમે મટી જાવ કાંઈ કાયમ થોડો અમને વાંધો નથી બોલો કઈ વાંધો નહીં હાલો એવું રાખ્યું એ ભાઈ કે એમ બસ તમારે એક હવે જો તમારે દાદા તમે કાયમ ધૂળજો એક વિડીયો બનાવીને આપી દો હું દેવી પૂજક ની મેલેડી ના નામે નહીં ધૂણું અરે એ વિડીયો માં જો ભાઈ કદાચ મોત આવે ને મોત વિડીયો ની વાત તો આજીવન નો રાખતા હમ એ તો કાયદેસર આપડે પોલીસ પાસે નથી કોઈ દી બનાવેલો તો આપડે ફોટા ફાડ ને તોય નથી બનાવ્યો ભાઈ હા તો મતલબ તમે આમ ગુંડા ગુંડાગીર્દી માંથી ઉતરો એમ તો છો એ પાકું ને

કાંઈ વાંધો નહીં તમારે દેવ પૂજક સમાજ ની માતાજી નું નામ નહિ આવે હવે બીજું બોલો ઈ બસ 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 હવે પૂરું તમારે મારે પૂરું બરાબર કાંઈ કાંઈ વાંધો નહીં તમે ફોન નો કરતા કોઈ વાંધો નઈ માતાજી તમને સુખી રાખે ભાઈ આવો અને તમને રાજુ આપે માઇ કાંઈ વાંધો વાંધો નહીં જય માતાજી